તો ભાઈઓ, જય શ્રી મહાકાલ. પ્રિન્સભાઈ.
જય શ્રી મહાકાલ.
હાલ તો આજનો છેલ્લો દિવસ છે 31st December 2025નો. તો હું ને મારા ભાઈ, નાના ભાઈ પ્રિન્સભાઈ જાય છે માર્કેટમાં. આજે બહુ સારી રોનક છે. તો તમને આજે મારા પ્રિન્સભાઈ કે હાલો તો આપણે આપણા વ્યુઅર્સને કે આપણે વ્યૂ આપણી જામનગરની મોજ દેખાડી. તો હું અને મારા નાના ભાઈ બે જાય છે માર્કેટમાં ચક્કર મારવા. બરાબર પ્રિન્સભાઈ? તો આપણા વ્યુઅર્સને બધાને દેખાડી આપણી જામનગરની મોજ.
જામનગર હું જઈ.
બરાબર ને? હાલો, તો આપણે થોડાક સમયમાં પાછું દેખાડે વિડીયો. તો ભાઈઓ, જોઈ લેજો, જો 2026ના welcome માટે માર્કેટમાં કેટલી બધી લાઇટો ને ડીજે ને સાથે ફૂલ પબ્લિક છે. જોઈ લ્યો, આ દેખાડ કેસર, કેસર ફૂડમાં જોઈ લ્યો. <laughs> Welcome. અને બધા ટોટલી આયા અમારે ટોપ બ્રાન્ડ છે. જો અહીંયા જોઈ લ્યો, આ બાજુ જો.
ચારે બાજુ લાઈટો ઝગમગ મારે છે.
જગમગારા સાથે.
જમાતું જામનગર.
અને ફૂલ ટ્રાફિક છે જામ અત્યારે. 2026 હો ભાઈ, બધાયનો સારો જાય એવી મહાકાલને વિનંતી વ્યુઅર્સને. અને આ કપડાની માર્કેટ હો, ફૂલ પબ્લિક. વર્ષના નવો દિવસ બધાય કપડાં ખરીદીને. હા પ્રિન્સિયા, હા પ્રિન્સભાઈ.
કપડાં તો જોઈએ નવા વર્ષે. બધા કાલે નવા કપડાં પહેરતા દેખાશે જામનગરમાં. જી જોઈ નવા કપડાં. હાલો, હવે આપણે પૂગી ગયા અહીં ટાઉન હોલ.
અને આ શું છે, કન્યાદાન પેકેજમાં અત્યારે ઓફર હાલે છે ભાઈ, જોઈ લ્યો, દેખાડ.
ઓકે.
થઈ ગયું?
હા, આ જામનગરનો નજારો છે ટાઉન હોલ બાજુનો.
આ દેખાડીએ આપણા વ્યુઅર્સને આ બધું ખરીદીનો ઉના શિયાળાની.
હાલો ભાઈ, જવા દઈએ એમની કર બાજુ. આ ભાઈ છે શિયાળાનું બધું, શિયાળાનો.
એ તો ખબર પડી જાય ખાલી આ જો એક હારે ઓલી ટોપી કઈ ઓલી?
ઓલી ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગ ટોપીઓ જોઈ લ્યો.
ઢગલો ને ઢગલો ભરી છે, જોતી હોય લઈ જ જાજો, ફૂલ સ્ટોકમાં છે. આ જોઈ લ્યો, કેવો નજારો છે.